ભાજપા દ્વારા મૈ ભી ચોકીદાર કાર્યક્રમ દેશના વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. નડિયાદ ખાતે લાઈવ કાર્યક્રમનું નડિયાદના વિધાનસભાના મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈના નિવાસસ્થાને આયોજન કરાયું હતું. સાથે જ ઠાસરા ખાતે ભાજપના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ અને પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ તથા માતર ખાતે ધારાસભ્ય કેસરીસિંહની ઉપસ્થિતિમાં યોજાયું હતું. લાઈવ ટેલિકાસ્ટમાં વડાપ્રધાન મોદીએ સમગ્ર રાજ્યમાંથી પૂછાયેલા પ્રશ્નોના ચોટદાર જવાબો આપ્યા હતા.
સમગ્ર ભારત દેશમાં પ્રજાજનોને ઇન્ડિયા ટીવીના માધ્યમથી લાઈવ ટેલિકાસ્ટ દ્વારા સંબોધતા અને પ્રજાજનોના પ્રશ્નોનો જવાબ આપતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું હતું કે દેશના યુવાનો દૂરંદેશી છે અને તેઓનો આત્મવિશ્વાસ જ ભાજપની સરકાર રચવાનો છે. જ્યારે હું વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણી પછી શપથ લઈશ ત્યારે તે હું નહીં પણ દેશના એકસો ત્રીસ કરોડ હિન્દુસ્તાનીઓ શપથ લેશે, તે વાત સ્પષ્ટ છે. અધિકાર અને કર્તવ્યને સંતુલિત કરવામાં અમે ક્યારેય પાછી પાની નહીં કરીએ. શિક્ષક જ્યારે કર્તવ્ય નિભાવે છે ત્યારે વિદ્યાર્થીની સાથે દેશનું ભવિષ્ય પણ ઉજ્જવળ બને છે. દેશમાં આરંભાયેલું સ્વચ્છતાનું આંદોલન આજે એકસો ત્રીસ કરોડ પ્રજાજનોનું આંદોલન બની ગયું છે. સાથે જ આ લાઈવ ટેલિકાસ્ટમાં અનેક જગ્યાએથી સવાલો પૂછવામાં આવ્યા હતા. ભ્રષ્ટાચારીઓ સામે કેવા પગલાં ભરશો? વિકાસશીલ દેશોમાં ભારતની ક્યારે ગણતરી થશે? વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણી પછી ભવિષ્યના પાંચ વર્ષોમાં ભાજપની સરકારનો એજન્ડા શું હશે તેવા પ્રશ્નોનો વડાપ્રધાન મોદીએ જવાબ આપ્યો હતો.
में उपस्थित हैं। अगला सवाल मुंबई, महाराष्ट्र से।
अर्थतंत्र व्यवस्था के लिए जो कानून और व्यवस्था में जो बदलाव लाए हो, G S T, demonetisation, income disclosure.
एक सामान्य नागरिक के दिल की बात को बोला है और आपने बड़े विश्वास से कहा है कि देश की जनता फिर से एक बार देश की सेवा करने का मौका हमें देने वाली है। दवे जी, आपने अपना बात की शुरुआत में किया कि बालाकोट मैंने किया। जी नहीं, बालाकोट मैंने नहीं किया है, देश के जवानों ने किया है, हमारे सुरक्षा बलों ने किया है। और ये सब होता तो modi नहीं होता। अगर यही राजनीतिक पैंतरेबाजी से देश चलाना होता, नफा नुकसान का हिसाब करके देश चलाना होता, अपने राजनीतिक हित, अपनी राजनीतिक भलाई, उसी को लेकर के अगर निर्णय करने होते तो modi की इस देश में प्रधानमंत्री बनने की कोई जरूरत नहीं थी।
મોટી સંખ્યામાં કાર્યકરોને લઈ અને આપણે જ્યારે નડિયાદમાં જ આપણો આ પ્રસંગ છે તો સાડા નવની આસપાસ ઇફકોવાલા હોલ ગ્રાઉન્ડ ખાતે પહોંચી જઈએ અને ત્યાંથી આપણો જે રેલી સ્વરૂપમાં આપણે ઉમેદવારી પત્ર ભરવા જઈશું. અત્રે આપ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આપણી વચ્ચે વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈ સત્તર હોલના ગ્રાઉન્ડમાં પહોંચી જવાનું છે. પહેલા આપણા આદરણીય પરસોત્તમ રૂપાલાજી રેલીને સંબોધન કરી.